અંકલેશ્વરમાં હાટ બજારના મુદ્દે પુનઃ આવેદનપત્ર અંકલેશ્વર એસડીએમને પાઠવવામાં આવ્યું છે. હાટ બજારની મંજૂરી બાબતે ટેકનિકલ કારણોસર મંજૂરી મળતી ન હોવાની રાવ કરાઈ છે. છાપરા હાટ બજાર મંજૂરી બાબતે મામલતદાર અંકલેશ્વર દ્વારા કરાયેલ અર્થઘટનના મુદ્દે એસડીએમને રજૂઆત કરાઈ છે. હાટ બજારના વેપારીઓના પરિવારની આજીવિકાનો પ્રશ્ન ઉભો થયો હોવાની રાવ પણ કરાઈ હતી.
છાપરા ગામ ખાતે આવેલ સર્વે નંબર એકસો બત્રીસ પર હાટ બજાર ચાલી રહ્યું હતું, પરંતુ મામલતદાર અંકલેશ્વર દ્વારા ટેકનિકલ કારણોસર એટલે કે જમીન એને કરાવેલ છે અને તેનો હેતુ રહેણાંકનો છે, જ્યારે હાટ બજાર નથી, રહેણાંકમાં આવતું નથી, વાણિજ્યમાં આવતા હાટ બજાર ચાલતું હતું. તે માત્ર હંગામી ધોરણે છૂટક વેપારીઓ આ જીવિકા ચલાવવા માટે એકમાત્ર જગ્યા છે. આ હાટ બજાર જે જગ્યા પર ચાલે છે, જે જગ્યા પર ચાલુ કરવાથી સરકારના ધારાધોરણનો ભંગ થયો નથી, પરંતુ મામલતદાર દ્વારા અલગ અલગ અર્થઘટન કરીને ધંધો વ્યવસાય કરતા અટકાવ્યા છે. હાટ બજાર ધરાવતા વ્યક્તિની અન્ય કોઈ આવક નથી, ત્યારે બજારના રહેલા વેપારીઓના પર પરિવાર તેના પર નિર્ભર છે, જેને લઈ આજીવિકાનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ભારતીય બંધારણની કલમ એકવીસમાં ભારત દેશના કોઈ પણ વ્યક્તિ ધંધો રોજગાર કરી શકે તેવો અધિકાર ભારતીય બંધારણે આપેલ છે, જે મુદ્દે આવેદનપત્ર પાઠવીને પરવાનગી આપવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ આ અંગે મોટી સંખ્યામાં છૂટક વેપાર કરતા વેપારીઓ આવી રેલી સ્વરૂપે એસડીએમ અંકલેશ્વરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જય સિયારામ, વંદે માતરમ. આજ રોજ નાયબ કલેક્ટર શ્રીને આ હાટ બજાર બાબતે આવેદનપત્ર આપવામાં આવેલું, જેમાં ઘણા બધા જરૂરિયાતમંદ પરિવારો હાટ બજારથી સંકળાયેલા છે, એમના નાના બાળકો છે અને એમને હાટ બજાર બંધ કરવામાં આવતા અને ટેકનિકલ કારણો બતાવી હાટ બજારની પરવાનગી આપવામાં આવતી નથી. મારે આ આપ મીડિયા થ્રુ તમામ ભાઈઓને એ જણાવવાનું, જે સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય, આ ગરીબોને પડતી હદ મારી બાબતે આપણે એમની સાથે ઊભું રહેવું પડશે, કારણ કે એમનો પરિવાર આજે ભૂખે મરી રહ્યો છે. એમને વાપરવાના પૈસા, એમની જીવન જરૂરિયાત ચલાવવા માટેના પૈસા એમની પાસે નથી. એટલે હાટ બજાર દ્વારા ઘણા બધા માણસો રોજી મેળવે છે. ને બીજી વસ્તુ, હાટ બજારમાં ખેડૂતો પણ પોતાનો માલ સીધો હાટ બજાર વેચવા આવતા હોય છે. એમને કોઈ જગ્યાએ વેપારીને વચેટિયા તરીકે પૈસા આપવાના થતા નથી. એમને મહત્તમ લાભ, એમને મહત્તમ રૂપિયા એમના સીધા ખાતામાં જતા હોય છે, એમના સીધા પૈસા મળતા હોય છે. એટલે આ હાટ બજાર એ હાટ બજારના વેપારીઓ માટે એટલું જરૂરી છે, તેમ છતાં આ હાટ બજારમાં જે માણસો આવે છે એ માણસો બાર પંદર હજારના પગાર ધારકો હોય છે, એ પોતાની વસ્તુ ખરીદવા માટે જાય છે અને એમને પણ એટલા જ પૈસાનો લાભ થતો હોય છે. હાટ બજારમાં બીજી જગ્યાએ જો એમને વસ્તુ ખરીદવા જાય દુકાનોની અંદર, તો એ આટલો માલ મોંઘો પડતો હોય છે. એટલે હાટ બજારને પરવાનગી આપવામાં આવે, એમની જે જરૂરિયાતો છે એને પૂરી કરવામાં આવે. ને આ મીડિયા સમક્ષ જે મારી બહેનો અને માતાઓ ઊભી છે એમને પણ આપ પૂછી શકો છો કે એમને કેટલી મહામારીઓને કેટલી વેદના વેદના વેઠવી પડે છે. એટલે આ હાટ બજારને પરવાનગી આપવામાં આવી એવી અમારે નાયબ કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
અમે અમે વિધવાબાઈ છે અને હું આપણે કેટલા વર્ષથી આપણે વિધવાબાઈ બનેલી છે. આજે નાના પર રોજી કરતી હતી. મારા છોકરાને જીવન મેં આવી રીતના જ ગાયરું. આજે નાને નાના હતા તે મોટા મેં આવી રીતના કર્યા. હવે આજે મારા પાસે રોજી કોઈ છે નહીં. આવી હાટ બજારમાં હું ધંધો કરું તો મને આપણે કોઈ મને સહારો રહે. આજે મારા છોકરા છે તેને મારે હપ્તો કેવી રીતના ભરવાનો? આજે મારો ટેમ્પો લીધો તે ટેમ્પાનો હપ્તો મારી ભરી શકાતો નહીં. આ બજાર બંધ થઈ જાય તો હું કેવી રીતના જીવન જાળીએ? ને અમે આપણે નાના નાના છોકરા છે એને આપણે જે એનો પેમેન્ટ ભરવાનો હોય તે ક્યાંથી ભરીએ? આજે સ્કૂલમાં આજે એનું ટ્યુશનના પૈસા બી નહીં બનતા. આજે હાટ બજારમાં નીચે તમે ક્યાંથી લાવીએ પૈસા?
મામલેદાર શ્રી માન્ય સાહેબ, અમને જણાવવામાં આવે છે કે અમને રોજગાર આપો. હાટ બજારથી અમારું બહુ જ ખૂબ તંત્ર અમારું અટવાઈ ગયું છે. અમારા ઘેરમાં ખાવાના કે કંઈ પૈસા નથી. મારા હસબન્ડ ઓક્સિજન પર છે, એમને ચોવીસ કલાક ઓક્સિજન, નેબ્યુલાઇઝર, દવાઓ બધું આપવામાં આવે છે, પણ ઈએમઆઈ પર ઘર બી છે. હવે હાટ બજાર ચાલુ થતી નથી. તમે તાત્કાલિક હાટ બજાર ચાલુ કરો તો ખૂબ ખૂબ તમારી મહેરબાની, કેમ કે અમારું આખું તંત્ર અટવાઈ ગયું છે હાટ બજારથી. હાટ બજારમાં અમારું બધું ઈએમઆઈ બી ભરાઈ જાય, અમારા હસબન્ડનું બધું દવાનો ખર્ચો, ઓક્સિજનનો ખર્ચો, લાઇટ બિલ બધું અમારું થઈ જાય છે. એનાથી અમે હમણાં ખૂબ જ હેરાન છીએ હાટ બજાર બંધ થવાથી. તમે અમારી આ માંગ પૂરી કરો, અમારો રોજગાર આપો તો તમારી ખૂબ ખૂબ મહેરબાની.